ગરુડ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે 25 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 26મો ભાગ સાંભળીશું. હરિ ગયા ક્ષેત્રમાં ભગવાન વિષ્ણુ પિતૃદેવતા રૂપે બિરાજે છે. પુંડરીકાક્ષ તે ભગવાન જનાર્દનના દર્શન કરવાથી મનુષ્ય પોતાના ત્રણેય ઋણોમાંથી મુક્ત થાય છે. ગયા તીર્થમાં રથમાર્ગ તથા રુદ્રપદ વગેરેમાં કાલેશ્વર ભગવાન કેદારનાથના દર્શન કરવાથી મનુષ્ય પિતૃઋણમાંથી મુક્ત થાય છે. ત્યાં પિતામહ બ્રહ્માજીના દર્શન કરવાથી તે પાપમુક્ત અને પ્રપિતામહના દર્શન કરીને અનામય લોકને પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગદાધરથી પુરુષોત્તમ ભગવાન વિષ્ણુને ભાવપૂર્વક નમસ્કાર કરનારનો પુનર્જન્મ થતો નથી. હે બ્રહ્મર્ષિ, ગયા તીર્થમાં મૌન રહીને જે મૌનાદિત્ય અને કનકાકના દર્શન કરે છે તે પિતૃઋણમાંથી મુક્ત થાય છે અને બ્રહ્માજીની પૂજા કરીને બ્રહ્મલોકને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને ગાયત્રી દેવીના દર્શન કરીને વિધિ વિધાનપૂર્વક પ્રાતઃકાળની સંધ્યા કરે છે તેના સઘળા વેદોનું ફળ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ મધ્યાહન કાળમાં સાવિત્રી દેવીના દર્શન કરે છે તેને યજ્ઞ કર્મનું ફળ મળે છે. તે જ રીતે જે સાયંકાળે સરસ્વતી દેવીના દર્શન કરે છે તેને દાન આપ્યાનું ફળ મળે છે.
અહીં પર્વતરાજ પર બિરાજેલા ભગવાન શિવના દર્શન કરીને મનુષ્ય પોતાના પિતૃઋણમાંથી મુક્ત થાય છે. ધર્મારણ્ય અને તે પવિત્ર વનના સ્વામી ધર્મ સ્વરૂપ દેવના દર્શન કરવાથી સઘળા ઋણ સમાપ્ત થાય છે. આ જ રીતે ગુધેશ્વર મહાદેવના દર્શન કરીને કયો એવો મનુષ્ય છે જે ભવબંધનમાંથી મુક્ત થઈ શકતો નથી? પ્રાણી ધેનુવન ગૌ પ્રચાર તીર્થ આ નામના મહાતીર્થમાં ધેનુના દર્શન કરીને પોતાના પિતૃઓને બ્રહ્મલોકમાં લઈ જાય છે. પ્રભાસ તીર્થમાં પ્રભાવેશ્વર શિવના દર્શન કરીને મનુષ્ય પરમ ગતિને પ્રાપ્ત થાય છે. કોટેશ્વર અને અશ્વધેમના દર્શન કરીને ઋણમાંથી મુક્ત થઈ જાય છે. સ્વર્ગારણ્ય દેશના દર્શન કરીને મનુષ્ય ભવબંધનમાંથી મુક્ત થાય છે. તે જ ધર્મારણ્યમાં આવેલા ગદાલોલ તીર્થ તથા ભગવાન રામેશ્વરના દર્શન કરીને મનુષ્ય સ્વર્ગને પ્રાપ્ત થાય છે. ભગવાન બ્રહ્મેશ્વરના દર્શનથી બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્ત થાય છે. મુંડપુષ્ટ તીર્થમાં મહાચંડીના દર્શન કરીને પ્રાણી પોતાની સમસ્ત ઈચ્છાઓ પૂર્ણ કરે છે. ફલ્ગુ તીર્થના સ્વામી ફલ્ગુ ચંડીદેવી, ગૌરી, મંગલા, ગૌમખ, ગૌપતિ, અંગારેશ્વર, સિદ્ધેશ્વર, ગયાદિત્ય, ગજ તથા માર્કંડેશ્વર ભગવાનના દર્શનથી વ્યક્તિ પિતૃઋણમાંથી છૂટી જાય છે. ફલ્ગુ તીર્થમાં સ્નાન કરીને જે મનુષ્ય ભગવાન ગદાધરના દર્શન કરે છે તે પિતૃઓના ઋણમાંથી મુક્ત થાય છે. પુણ્યકર્મીઓને શું આટલા કર્મોથી પર્યાપ્ત સંતોષ નથી થયો? અરે, આ તીર્થમાં રહેલા દેવના દર્શન તથા સ્નાન કરવાથી મનુષ્યની 21 પેઢી બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. પૃથ્વી પર જેટલા તીર્થ, સમુદ્ર અને સરોવર છે તે બધા દરરોજ એકવાર ફલ્ગુ તીર્થમાં જાય છે.
પૃથ્વી પર ગયા પુણ્યદાયી તીર્થ છે. ગયામાં ગયાશિર શ્રેષ્ઠ છે એને તેમાં પણ ફલ્ગુ તીર્થ તેનું મુખ છે. ઉદીચી, કનકા નદી અને નાભી તીર્થ તેનો મધ્ય ભાગ છે. તે તીર્થની પાસે બ્રહ્મ સદસ તીર્થ છે, જેમાં સ્નાન કરવાથી મનુષ્ય બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. ત્યાં આવેલા કૂપમાં પિંડદાન વગેરે કરીને મનુષ્ય પિતરોના ઋણમાંથી મુક્ત થાય છે. અક્ષયવટમાં શ્રાદ્ધ કર્મ સંપન્ન કરીને મનુષ્ય પોતાના પિતૃઓને બ્રહ્મલોકમાં પહોંચાડે છે. હંસ તીર્થમાં સ્નાન કરીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. કોટી તીર્થ, ગયાલોલ, વૈતરણી તથા ગોમક તીર્થમાં પિતૃશ્રાદ્ધ કરવાથી મનુષ્યની 21 પેઢી બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. બ્રહ્મતીર્થ, રામતીર્થ, અગ્નિતીર્થ, સોમતીર્થ અને રામ અદ્ર તીર્થમાં શ્રાદ્ધ કરનાર પોતાના પિતરોને બ્રહ્મલોકમાં પહોંચાડે છે. ઉત્તર માનસ તીર્થમાં શ્રાદ્ધ કરવાથી પુનર્જન્મ થતો નથી. દક્ષિણ માનસ તીર્થમાં શ્રાદ્ધ કરવાથી પિતૃઓને બ્રહ્મલોક મળે છે. સ્વર્ગદ્વાર તીર્થમાં શ્રાદ્ધ કરવાથી પણ શ્રાદ્ધ કરનારના પિતૃઓ બ્રહ્મલોકમાં જાય છે. ભીષ્મ તર્પણ જે સ્થાન પર થયું હતું તે મુખ્ય સ્થાન પર શ્રાદ્ધ કરવાથી પણ મનુષ્ય તેના પિતૃઓને ભવસાગરથી પાર ઉતારી દે છે. ગુધેશ્વર તીર્થમાં શ્રાદ્ધ કરવાથી શ્રાદ્ધ કરનાર પિતૃઋણમાંથી મુક્ત થાય છે. ધેનુકારણ્યમાં શ્રાદ્ધ કરીને તલથી બનાવેલી ગાયનું દાન કરનાર વ્યક્તિ જો સ્નાન કરીને ત્યાં આવેલી ધેનુ મૂર્તિના દર્શન કરે તો અવશ્ય તે પોતાના પિતૃઓને બ્રહ્મલોકમાં પહોંચાડે છે.
ઐન્દ્ર તીર્થ, વાસવ તીર્થ, રામતીર્થ, વૈષ્ણવ તીર્થ તથા મહાનદીના પવિત્ર તીર્થો પર શ્રાદ્ધ કરનાર મનુષ્ય પિતૃઓને બ્રહ્મલોકમાં લઈ જાય છે. ગાયત્રી તીર્થ, સાવિત્રી તીર્થ, સારસ્વત્ય તીર્થમાં સ્નાન, સંધ્યા તથા તર્પણ કરીને શ્રાદ્ધ ક્રિયા કરવાથી શ્રાદ્ધ કરનાર 101 પેઢી સુધી પિતૃ પેઢીને બ્રહ્મલોકમાં લઈ જાય છે. તો અહીંયા ગરુડ પુરાણનો 26મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 27મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.